આમ તો જેલનું નામ પડે અને લોકોને જેલની કાળ કોઠડી યાદ આવે. જોકે રાજકોટની જેલની કોઠડી પણ હવે રંગીન બની રહી છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી રાજકોટ મધ્યસ્થ જેલમાં મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ રવિવારે વિશેષ આયોજન તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું. જેલની અંદર મોટી સંખ્યામાં ચિત્રો દોરવામાં આવ્યા હતા. જેલમાં જનારા કેદીઓની જિંદગી જેલની દિવાલો વચ્ચે બે રંગ બની જતી હોય છે. જોકે મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ દ્વારા વિવિધ ચિત્રો દોરવામાં આવ્યા હતા. 28મી જાન્યુઆરીએ વહેલી સવારથી જ ચિત્રકારો દ્વારા જેલની વિવિધ દિવાલોને રંગવામાં આવી હતી. જેલની આ દિવાલો પર 95 જેટલા ચિત્રકારોએ વિવિધ ચિત્રો દોર્યા હતા. 100 કરતાં વધુ ચિત્રો દોરી જેલની દિવાલોને સુશોભિત કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ મિતાલી ચૌહાણ.
શું કહેશો, આજે જેલની અંદર પેન્ટિંગ દોરવામાં આવી રહ્યા છે?
હા, અમે લોકો ચિત્રનગરીના બધા જ સભ્યો જેલની અંદર કેદીઓને સારા મેસેજ મળે એના માટે થઈ અને અલગ અલગ ચિત્રો બનાવીએ છીએ. મેં ડૉક્ટર અબ્દુલ કલામનો ચિત્ર બનાવ્યું છે, મેં અને મારા ભાઈએ. એમાં એવું છે કે અમે બધા લોકો જે કેદીઓને સારા મેસેજ મળે એના માટે અલગ અલગ ચિત્રો બનાવ્યા છે. તો ડૉક્ટર અબ્દુલ કલામ છે એ એવું માણસ છે કે એનો સ્વભાવ, એનું જે કાર્ય છે એ બધા એના ઉપરથી સારી શીખ મળે છે. એના માટે થઈને અમે લોકોએ ડૉક્ટર અબ્દુલ કલામનું.
અચ્છા, આજરોજ ચિત્રનગરીના 90 કલાકારો રાજકોટ મધ્યસ્થ જેલમાં ચિત્રો બનાવવા આવી રહ્યા છે. આ ઉદ્દેશ ફક્ત જેલના કેદીઓમાં સકારાત્મક વિચારો આવે, સારી ભાવના એક જાગે, સારા નાગરિક બનવાની પ્રેરણા થાય, તે રીતના સકારાત્મક વિચારો સાથેના ચિત્રો આજે 90 કલાકારો બનાવી રહ્યા છે. અને વાત કરું તો ગયા મહિને પણ અમે વડોદરા મધ્યસ્થ જેલમાં 3 દિવસ ચિત્રો બનાવેલા છે. અને આપણા સમાજમાં જે હોય છે કે જેલની કાળભીંડ દિવાલો, પણ હવે દિવાલો કાળભીંડ નથી રહી, દિવાલો સારી છે. જેલમાં અલગ અલગ ઉદ્યોગો પણ ચાલે છે કે બહાર નીકળી અને પોતે પગભર થઈ શકે, અને તે હેતુસર આજરોજ ચિત્ર બનાવવામાં આવી રહ્યા છે.
કેટલા લોકો દ્વારા બનાવવામાં આવ્યા છે?
તો ચિત્રનગરી સાથે તો 1000 કલાકારો નિસ્વાર્થ ભાવે જોડાયેલા છે, પણ આજરોજ 90 કલાકારો જે છે તે સવારથી ચિત્રો બનાવી રહ્યા છે અને સાંજે 6-7 સુધીમાં પૂરા થઈ જશે.